જેને લઈને આપને પણ અમે વિનંતી કરીએ છીએ દરેકની જે છે હજુ તો દરેકની કાલેથી મોડી છે ચાલુ થવાની, જે જે મેકડોનાલ્ડ્સથી મોડીને જે પણ અહીં ચાલે છે બધા તમારે બંધ જ રાખવાનું. જ્યાં સુધી ફાયર એનઓસી ના નીકળે ત્યાં સુધી આને ખોલવાનું નહીં, બરાબર? આ બધી વસ્તુ જ્વલનશીલ છે. જોકે તમે ફાયર સિસ્ટમ કરી છે, બહુ સારી વસ્તુ છે, પણ જ્યારે આની એનઓસી વગર તમે ચાલુ જ ના કરી શકો. કોણ જે રાજકોટ ખાતે કાલે જે દુર્ઘટના બની તેમાં છવ્વીસ જણના બાળકોના જે જીવ ગયા, ત્યાંથી અમારે કમિશનરશ્રી, સીએમ સાહેબ તરફ પીએમઓથી ત્યાંથી અમને ખાસ ઓર્ડર કરવામાં આવે છે કે જે જે જગ્યાએ ગેમ ઝોન છે ત્યાં આગળ ચેકિંગ કરી અને એનો રિપોર્ટ ચેકલિસ્ટ ત્યાંથી મોકલી, તાત્કાલિક ફાયરનું ભરી અને અમારે ત્યાં રવાના કરવાનું છે. અને જે જગ્યાએ એનઓસી ના હોય અને સત્વરે એમની આ ગેમ ઝોન બંધ કરાવી દો અને સીલ કરી દો. જ્યાં સુધી એમની ફાયર એનઓસી ના થાય ત્યાં સુધી એને ખોલવા નહીં દેવા. ગેમ ઝોનની જે ફાયરની સિસ્ટમ હોય છે જરૂરી છે જ ત્યાં આગળ, અને એક્ઝિટ પણ કમ્પ્લીટ છે. પણ એમની જો ખાલી એક જ વસ્તુ નહીં કે ફાયર એનઓસીની, આખા કોમ્પ્લેક્સની તો એનઓસી છે જ, પણ જ્યારે ગેમ ઝોનની એનઓસી ના હોય તો એને પણ સીલ કરવી જોઈએ. કોના તરફથી પરમિશન આપવામાં આવી એ પણ અમને હજી ખબર નથી. બાકી એ પણ પૂછપરછ ચાલુ જ છે કે ગેમ ઝોન ચાલુ કરવા માટે પરમિશન ફાયર એનઓસી વગર કોણે આલી એ જ પેલું જાણવું જોઈએ. બસ એને સીલ કરી દેવામાં આવશે અત્યારે.